નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. રાજ્યના પૂર્વ મંત્રી અને પ્રાંતિજના ભાજપના ધારાસભ્ય Gajendrasingh Parmar સામે દુષ્કર્મ કેસમાં કોઈ જ કાર્યવાહી ન થતાં આખરે પીડિતાએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી છે. હાઈકોર્ટની સૂચના પછી ગુનો નોંધાયો હોવા છતાં પોલીસ ફરાર ધારાસભ્યને હજુ સુધી શોધી શકી નથી. એટલે આમ તો ગુજરાત પોલીસ સક્ષમ છે, તે કોઈની સહેજ શરમ રાખતી નથી અને તેટલા જ માટે દાખલો બતાવવા માટે તે આરોપીઓને પકડીને તેમના સરઘસ પણ કાઢે છે. ગુજરાત પોલીસ કોઈ પણ ચમરબંધીને છોડતી નથી, પણ દુષ્કર્મ કેસમાં આરોપી ભાજપના ધારાસભ્ય Gajendrasingh Parmar 3 મહિનાથી ફરાર હોવા છતાં પોલીસ તેમને પકડી શકી નથી. બની શકે છે કે પોલીસને તેની ભાળ મળતી ના હોય, પણ ગુજરાત પોલીસની સક્ષમતા જોતા આ વાત ગળે નથી ઉતરતી. ગત 19 ઓક્ટોબરે પ્રાંતિજના ભાજપના ધારાસભ્ય Gajendrasingh Parmar સામે ગાંધીનગર સેક્ટર 21માં આવેલા સદસ્ય નિવાસમાં ભાજપની જ મહિલા કાર્યકર સાથે દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ તપાસ એસસી એસટી સેલના ડીવાયએસપીને સોંપાઈ હતી. તે વખતે હાઈકોર્ટે ટકોર પણ કરી હતી કે આ કેસનો આરોપી ધારાસભ્ય છે તો પોલીસ રાજકીય દબાણમાં આવ્યા વગર તટસ્થતાથી તપાસ કરે. પણ 3 મહિના પછી પણ આરોપી ધારાસભ્ય ગજેન્દ્રસિંહની ભાળ મેળવવામાં પોલીસને કોઈ પણ કડી મળી નથી. આખરે પીડિત મહિલાએ ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ રાજકીય દબાણમાં આવીને કેસની તપાસ ના કરતી હોવા બાબતની અરજી ફરી હાઈકોર્ટ સમક્ષ કરી છે. એ વાત અહીં યાદ અપાવી દઈએ કે ધારાસભ્ય Gajendrasingh Parmar સામે ગાંધીનગરમાં ગુનો નોંધાયો છે તો રાજસ્થાનમાં આબુ રોડ અને જોધપુરમાં પણ તેમની સામે ફરિયાદો નોંધાયેલી છે.